સરહદી પંથકમાં ગૌસેવકો દ્વારા એક અનોખી પદયાત્રા. પાવડાસનથી ઢીમા પગપાળા યાત્રા દરમિયાન હાઈવે રસ્તા ઉપર બેઠેલ નિરાધાર ફરતી ગૌમાતાઓના ગળામાં રેડિયમ પટ્ટા લગાડીને ઢીમા સુધીની ગૌભક્તોએ પગપાળા યાત્રા કરી હતી. ત્યારબાદ શ્રી ધરણીધર ભગવાનના દર્શન કરી ગૌભક્તોએ આશીર્વાદ લીધા હતા. આ પગપાળા યાત્રાનું પ્રસ્થાન બાબા રામદેવ સેવા કેમ્પ પાવડાસન પાટિયાથી કરવામાં આવ્યું હતું. મીડિયા સાથેની મુલાકાતમાં ગૌભક્તોએ જણાવ્યું હતું કે અત્યારે ચોમાસાની સિઝનમાં મચ્છર કરડવાના કારણે સૌથી વધારે હાઈવે રસ્તા ઉપર ગાયો બેસતી હોય છે અને તે ગાયોને વાહન ચાલકો રસ્તા ઉપર રાત્રે અંધારામાં ન દેખાય એના લીધે વાહનોથી અડફેટે લેતા હોય છે અને ગૌમાતાઓને માર્ગ અકસ્માતથી ખૂબ જ જાનહાનિ થાય છે. તો એ બાબતને ધ્યાનમાં રાખીને ગૌપ્રેમીઓએ માર્ગ અકસ્માતથી ગૌમાતા અને વાહન ચાલકોને બચાવવા માટે આ એક અનોખી પદયાત્રા કરી હતી. સરહદી પંથકમાં ગૌભક્તોની ઉમદા કામગીરીને લોકોએ દિલથી બિરદાવી હતી.
જય ગૌ માતા મિત્રો, આજ રોજ પાવડાસણ હનુમાન દાદા ગ્રુપ તરફથી જે બાબા રામદેવ સેવા કેમ્પ ચાલુ છે, ત્યાંથી અમે પગપાળા ચાલી અને ભગવાન શ્રી ધરણીધર ભગવાનના દર્શનાર્થે ધીમા જઈ રહ્યા છીએ. તો આ તમામે ગૌપ્રેમી મિત્રોના મનમાં એક વિચાર આવ્યો કે આપણે આમ તો પદયાત્રા કરીએ જ છીએ, તો સાથે સાથે કેમ નહીં કે આપણે જે પદયાત્રા કરીએ છીએ એ ક્યાંક ને ક્યાંક કોઈકને ઉપયોગી થાય. તો અમે બધા મિત્રો આજે ગૌમાતાઓના ગળામાં પાવડાસણથી ઢીમા સુધી વચ્ચે જે પણ ગૌમાતા નિરાધાર ફરતી રખડતી ગૌમાતા આવશે, એ ગૌમાતાના ગળામાં એની રક્ષા માટે અમે માર્ગ અકસ્માતમાં કોઈ પણ પ્રકારનું ગાયને નુકસાન ન થાય અને સાથે પદયાત્રી અથવા કોઈ વાહન ચાલક હોય તો એ મુસાફરને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે અમે ગૌમાતાના ગળામાં રેડિયમ પટ્ટા લગાવવાનો એક કાર્યક્રમ રાખ્યો છે, જેમાં આ તમામે મિત્રો આજે અમારી સાથે પદયાત્રામાં જોડાણા છે. સાથે આપ સૌ મિત્રોને વિનંતી કરીએ છીએ કે પોતપોતાના વિસ્તારની અંદર જ્યાં પણ ગૌમાતાને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો આપનાથી બને એ રીતે આપણે એ ગૌમાતાને બચાવવાના પ્રયત્ન કરીએ, જેથી કરીને આપણું દેશી ગૌધન બચી શકે અને ગૌમાતાઓ આપણને સારા એવા આશીર્વાદ આપે. જય ગૌમાતા, જય ગોપાલ. દ્વારકાધીશ કી જય, ગૌ માતા કી જય.